શ્રી વલ્લભાદ શકી જય તૃતીય નિધિ સ્વરૂપ શ્રી દ્વારિકા શકી જય સૃષ્ટિના આરંભમાં બ્રહ્માજીને તપની આજ્ઞા કરનાર તપના ફલરૂપ બ્રહ્માજી દ્વારા સેવ્ય તેમના પુત્ર કરદમ ઋષિ ભગવાન કપિલ માતા દેવહૂતિ ત્યાર પછી રાજા અમરીશ વશિષ્ઠ માતા કૌશલ્યા પાંડવ આ રીતે દરેકે દરેક યુગમાં જે સેવ્ય સ્વરૂપ થઈને રહ્યા છે તે છે દ્વારિકાધીશ પ્રભુ ત્યાર પછી દરજી ભક્ત પાસેથી દામોદરદાસ સંભલવાળાને ત્યાં પધાર્યા છે શ્રી મહાપ્રભુજી આ સર્વ પ્રથમ રાજ સેવાક્રમ કર્યો છે આ સ્વરૂપનો અને શ્રી સંભલવાળાના નિત્યા લીલા પ્રવેશ પછી આ સ્વરૂપ શ્રી મહાપ્રભુજીના ઘરે પધાર્યું છે શ્રી ગુસાઈજીના તૃતીય લાલજી શ્રી બાલકૃષ્ણ લાલજીના માથે બિરાજ્યા છે શ્રી અમનાજીનું સ્વરૂપ આપને પ્રાપ્ત થયું છે કારણ કે આપને સ્વામીનીજી સાથે સેવાનો મનોરથ હતો અને શ્રી ગુસાઈજીએ કડા આપ્યા હતા કે જે સ્વરૂપને આ બરાબર આવે તેને આપ પધરાવજો તો ગુપ્ત રીતે શ્રી અમનાજીની સેવા પણ થઈ રહી છે અને તૃતીય ગૃહમાં કાકરોલીમાં હાલ આ સ્વરૂપ બિરાજી રહ્યું છે વેણુકૂજન લીલા અને આંખ મીચોની લીલાનું આ સ્વરૂપ છે શ્રી સ્વામીજીની નિકુંજમાં પાછળથી ચૂપચાપ પધારી પ્રભુજીએ શ્રી સ્વામીજીના નેત્ર બંધ કર્યા કોણ છો કહી શ્રી સ્વામીજી પ્રભુના હસ્ત દૂર કરી રહ્યા હતા તે સમયે આપે બે હસ્ત હજી પ્રગટ કર્યા અને કહ્યું હું શ્યામ છું તો આ રીતે આંખ મીચલી લીલાનું સ્વરૂપ આપ ચતુર્ભુષ થયા ચારેય હસ્તમાં ચાર આયુ ચાર સ્વામીની જે સ્વરૂપ છે શંખ ચક્ર ગદા અને પદ્મ અને આપની ચોરસ પીઠિકા છે શ્યામવર્ણ શ્રૃંગાર રસ ઉદ્બોધક છે શ્રીઅંક પર તન્યા અને શ્રી મસ્તક પર કિરીટ બિરાજે છે ચરણાર્વિંદ છે અને પીઠિકામાં ચારે સોમનીજી બિરાજે છે દ્વાર એટલે દરવાજો ક એટલે જલ અને અધીશ એટલે અધિપતિ જલ સ્વરૂપા શ્રી અમનાજીના નિકુંજના દ્વારના અધિપતિ અને આ માટે આપનું નામ થયું શ્રી દ્વારિકાધીશ તો આ છે આપની સ્વરૂપ ભાવના અને દામોદરદાસ સંબલવાળાના માથે આપ બિરાજ્યા છે તો ભાવ સિંધુ સિંધુમાં અત્યંત સુંદર પ્રસંગ રહેલો છે કે એક સમય છે આચાર્યજી મહાપ્રભુજી દામોદરદાસ સંબલવાળા પે અત્યંત કૃપા વિચારી જો પૂર્ણ નિરોધ કરી ફલ હર્ષાની જીકોવા કે ઘર પઠાય ચાહે કે જય શ્રી કૃષ્ણ કરી हृदय सो हृदय लगाए अनेक अनेक सामग्री करी पाचे अनसखड़ी की पातल धरी और सखड़ी की पातल धरवे गए उनने नाही करी यह कारण जो प्रभुन के विप्रयोग में सखड़ी न ली लीनी जाए और मूल कारण तो यह जो मैं सखड़ी ले तो आपके दर्शन इनको नहीं होएंगे फेरी तो माँ प्रसाद लेके भगवत वार्ता करवे बैठे तब संबलवारा ने कही भाई जी तुम तो आपके चढ़ार इनके पास नित्य रहो हो सो आपने कछु संबंध अनुभव कियो सो कृपा करी मौको सुनाओ दामोदर दास जी कहवे लगे और सुनत ही शरीर की सुधी न रही श्री माँ प्रभु जी इनके मुख में बिराजी के कहवे लगे भगवान ही वक्ता और भगवान ही श्रोता ऐसा महान अद्भुत चरित्र सुनी के रोम, रोम में रस भरी गयो। और जा दिन दामोदर दास जी मिले हते तितने दिन वहाँ अनसखड़ी प्रस महा प्रसाद लियो हतो। फेरी अडेल जाये की आज्ञा मांगी ये जान ना दे इनके आग्रह सो दो ही तीन दिन और रहे फिर कही भाई अब हम मौसम रहो जाए नहीं तो कितनी भेंट बटवाई और वहाँ जाएके श्री आचार्य जी ने संभलवारा के सब समाचार पूछे सुनी के श्री आचार्य जी बहुत प्रसन्न रहे ઓર પૂછે જો તુમ નિત્ય મહાપ્રસાદ લિયો તો કહી રાજ મેં અનસખડી લેતો લેતો તબ જાની ગયે જો અબકો બુલાય ફલદાન કર્યો ચાહી નાટ્ય રચ્યો શિવ નારાજ થયા છે એવું આપ બતાવ્યું છે કારણ કે હવે પૂર્ણ ફલ દાન કરવાનું છે અને ત્રિલોક કે અંતરયામી આપ કે અંતરયામી ભગવદીય तो वहाँ दामोदर दास जी को सब खबर पड़ी और श्री आचार्य जी को मिलवे आए आए के साष्टांग दंडवत करी मोहर भेंट करी अब दृष्टि करी देखे नहीं उनको चित अति व्याकुल भयो गदगद कंठ नेत्र अश्रु गिरवे लगे नाथ मेरे ऐसो कहा अपराध पर्यो है जो अब देखो नहीं तब आग, आप आज्ञा किए जो तूने मेरे अंतरंग दमला को सकड़ी में महाप्रसाद क्यों न लिवायो तब कहे राज उन्हीं से पूछो जो उन्ही महाप्रसाद क्यों न लियो तब दामोदर दास ने बिनती करी सुनी कि आप समझी गए फेरी आप हसी के वचनामृत से सींचे अदरा मृत दियो श्रीहस्त माथे पर धरे और जूठनी की महाप्रसाद की पातर धरी श्रीयं की सेवा दीनी पूर्ण फल निरोध सिद्ध कैतेक दिन वहाँ रहे पाछे आज्ञा करी जो अब तू अपने घर जा श्री ठाकुर जी की सेवा कर या को मन चैनारवीन छोड़वे को नहीं आज्ञा करी तू कनौट जा वहां तो को फल फलित होएगो तब दूसरी आज्ञा शेर दरी के घर को चले मार्ग में शरीर की सुधी नहीं संघ के वैष्णव जैसे तैसे लिवाय लाए घर में आए पूछियो कहाँ समय है कहे श्री ठाकुर जी के राजभोग को समय है भीतर नाई मंदिर में गए सो तहाँ तो श्री द्वारिकाधीश प्रभु की अलौकिक निकुंज है श्री ठाकुर जी अलौकिक रसरो कोटि कोटि ब्रजभक्तन की यूथ में लीला रहे हैं ऐसे अलौकिक दर्शन भय या रीति सो स्त्री को दर्शन भय और यहाँ दामोदर दास जी दसवीं अवस्था को प्राप्त भय अलौकिक देह दरी वाही लीला में प्राप्त भय लौकिक देह स्त्री ने छुपाए राखी मंदिर से बाहर लाई और श्री ठाकुर जी और सब वस्तु અડેલ પહોંચાય તો એટલું બધું દાન શ્રી વલ્લભે કર્યું છે નારાજ થયા છે એવું તો માત્ર દેખાડી રહ્યા છે પણ અત્યંત કૃપા વિચારવા અને દામોદરદાસજીને પોતાના નિજ સ્થાનમાં ચિત્રાજી આપનું સ્વરૂપ છે તેમાં પ્રાપ્ત કરાવના કરાવવા માટે શ્રી વલ્લભે આવું કર્યું છે તો દ્વારિકાધીશ પ્રભુ કે જે તૃતીય નિધિ છે અને અનેક અનેક સેવકો દ્વારા સેવ્યા છે અને અત્યારે પણ તૃતીય ઘરમાં કાકરોલીમાં આપ સ્નેહથી સેવાઈ રહ્યા છે અને આપ પણ અત્યંત દાન કરી રહ્યા છે શ્રી દ્વારિકાધીશ પ્યારે કી જય શિવલવાધીશ કી જય